નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજે વર્ષ બે હજાર ચોવીસ પચીસના રોજ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ગુજરાત સરકાર દ્વારા જાહેર કરાયેલ કાર્યક્રમ અંતર્ગત સીંગવડ તાલુકામાં વિવિધ જગ્યાએ શુભારંભ થયો છે ત્યારે અગારા વર્ગ પ્રાથમિક શાળામાં ઉજવણી કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો છે ત્યારે અગારા વર્ગ પ્રાથમિક શાળા ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તાલુકા વિકાસ અધિકારી શ્રી મેહુલભાઈ ભગોરા ઉપસ્થિત રહ્યા હતા અને સીઆરસી અરવિંદભાઈ કિશોરી, શાળાના આચાર્ય રમણભાઈ બારિયા, શાળાનો સ્ટાફ, શાળા સમિતિ, ગામના આગેવાનો હાજરીમાં આંગણવાડીના બાળકોને રમકડા, ગણવેશ, ચોકલેટ આપી અને શાળાના એકથી પાંચ ધોરણના બાળકોને નોટ, ચોપડા, પુસ્તકો, સ્કૂલ બેગ, વિવિધ પરીક્ષાઓમાં પાસ થયેલા વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી શ્રી દ્વારા અને શાળાના આચાર્ય રમણભાઈ બારિયા દ્વારા શિક્ષણને આગળ લઈ જવા માટે અને શિષ્યવૃત્તિ યોજનાની ગ્રામજનોની અને વાલીઓને માહિતી આપવામાં આવી હતી. કુલ પચાસ બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો હતો. સંવાદદાતા નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કિરણ પટેલ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સીંગવડ.